નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકામાં છેલ્લા ત્રણ વર્ષમાં એકસો ને બાર આંગણવાડી મનરેગા યોજનાઓ મંજૂર કરવામાં આવી, જેમાં અત્યાર સુધી પચાસ આંગણવાડી ત્રણ વર્ષમાં બની છે. નસવાડી તાલુકાના ગોયાવાંટ ગામે ભાડાના મકાનમાં આંગણવાડી નંબર બે ચાલે છે. તેમાં બાળકોને જીવનું જોખમ છે, જેમાં રસોડું અને ઘરવખરી તેમજ બાળકોને ત્યાં જ બેસાડવામાં આવે છે. બાળકોને રમવા માટે પૂરતા રમકડા આપવામાં નથી આવતા. બે વર્ષથી આંગણવાડીનું કામ અધૂરું છે. મનરેગા યોજનામાં એકસો ને બાર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા મનરેગા યોજનામાં બે હજાર ત્રેવીસ ચોવીસનું વર્ષ, બે હજાર ચોવીસ પચીસ અને બે હજાર પચીસ છવ્વીસમાં આંગણવાડીઓની વહીવટી મંજૂરી આપવામાં આવી હતી. ત્રણ વર્ષમાં ફક્ત પચાસ આંગણવાડીના મકાનો પૂરા થયા છે, જ્યારે બાસઠ આંગણવાડીના મકાનોની કામગીરી પૂરી ન થતાં અધૂરી પડેલી છે. મનરેગા યોજનામાં આંગણવાડીઓ બનાવવા માટે સરપંચોને નાણાં આપવામાં ન આવતા તેઓ અધૂરી કામગીરી છોડી દીધી છે. જ્યારે નસવાડી તાલુકાના ગોયાવાંટ ગામે અધૂરી આંગણવાડી બે વર્ષથી છે. હાલ ભાડાના મકાનમાં આંગણવાડી ચાલે છે, જ્યારે જે મકાનમાં આંગણવાડી ચાલે છે તે જ રૂમમાં ખેડૂતનો કપાસ તેમજ તેની બાજુમાં આંગણવાડીના બાળકોને ભોજન આપવા માટે ગેસનો ચૂલો સળગાવવામાં આવે છે. બાળકોના ભવિષ્ય સાથે આંગણવાડી કર્મચારીઓ ચેડા કરી રહ્યા છે, કારણ કે રસોડામાં બાળકોનો નાસ્તો બનાવતી વખતે કોઈ દુર્ઘટના બને તો બાળકોનું શું? ભાડાના આંગણવાડીના મકાનમાં ફાયર સેફટીના સાધનો પણ નથી. જ્યારે આદિવાસી વિસ્તારમાં ચાલતી આંગણવાડીઓમાં મકાનો હોવાથી બાળકો આંગણવાડીમાં આવતા પણ નથી, જેના કારણે આદિવાસી સમાજમાં વહીવટી તંત્ર સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
પત્રકાર દાદાગીરી નહીં કરતા અમે.
દાદાગીરી કરો એટલે શું થઈ ગયું?
એક ઓટો બેનને વાત કરી લેવા દો, પછી તમે
તમે અધિકારી છો, તમે દાદાગીરી કેમ કરો છો પત્રકારો જોડે?
દાદાગીરી નહીં કરતા, વિડીયો પછી ઉતારજો.
આ આ તમે ઘરમાં ચડાવો, કાલ ઉઠીને કોઈ બાળકને કઈ થયું તો કઈ થશે તો જવાબદારી લેશો તમે?
એ ઘરમાં નહીં, અમારી
તમને બે તમને બેને કીધું કે નહીં લેવા દેવાનું એટલે નહીં લેવા દેવાનું એવું.
એટલે તમારી જોડે કઈ છે લેખિતમાં કે નહીં લેવાનું? આ કોઈ બાળકને કાલ ઉઠીને કઈ થયું, જવાબદારી લેશો બેન તમે?
તમે તો સીધા ચોડી પડો, સમજતા નહીં કોઈ વાત ને.
એવું પાવર થોડી ચાલે કઈ? અમે કઈ જીવા વીડી નહીં
પાવા નહીં ચલાવતા સાહેબ. એક ઓટો
તારે પછી
ચાલે, વીડી
બેનને વાત
અરે એવું થોડું
ઉતારશું.
કરવા દો, પછી તમે તમે વિડીયો ઉતારજો.
હોય એમ. તમારે તમારી બેને ના કહી દીધું એટલે ચલાવી લેવાનું.
એવું સાહેબ.
આ કેટલા કેટલા ટાઈમ એવું ચાલે છે તે ચાલવા દેવાનું એવું.
તમારથી તમારથી જે થાય તે કરી લો, તમારાથી બેન જે થાય તે કરી લો, અમે વિડીયો ઉતારીશું અને સમાચાર બનાવશું, બરાબર?
અમારા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં મનરેગા હેઠળ છેલ્લા ત્રણ વર્ષમાં કુલ ટોટલ અમારી મંજૂર નરેગા હેઠળ જે આંગણવાડીઓ બનાવવાની હતી એ મંજૂર અમારી એકસો બાર થયેલી હતી. એ પૈકી અમે છેલ્લા ત્રણ વર્ષમાં પૂર્ણ પચાસ આંગણવાડીઓ પૂર્ણ કરેલી છે. ત્યારબાદ અમારી પ્રગતિમાં પાંત્રીસ છે અને શરૂ ન થયેલી એવી અઠ્યાવીસ છે. જે પ્રગતિમાં ને અઠ્યાવીસમાં જે આંગણવાડીઓ છે, હાલની પરિસ્થિતિમાં અમે છ પ્રયત્નો ટેન્ડર કરેલા છે, જે મંજૂર થવાની કાર્યવાહી, મતલબ કે ટેન્ડરની પ્રક્રિયા અમારે ચાલુ છે કે આટલા છઠ્ઠા પ્રયત્ન પછી નેક્સ્ટ અમારા જો પ્રયત્ન ટેન્ડરનો કરીએ તો જો એજન્સી મંજૂર થાય તો આગળની કાર્યવાહી થઈ શકે એમ છે અને આ બાકી આંગણવાડીઓ અમે પૂર્ણ કરી શકીએ તેમ છે.
સાહેબ, નસવાડી તાલુકાના જે ગોયાવાંટ ગામ છે, છેલ્લા બે વર્ષથી જે આંગણવાડીનું કામ ચાલુ હતું, અત્યારે તે કામગીરી બંધ છે. શા માટે કામગીરી બંધ છે?
હા, એનું કારણ એ જ છે કે જે કામ પૂર્ણ થયેલું હતું ત્યાં સુધીનું કાર્યવાહી પણ અમારી નિયમો અનુસાર તમામ કામગીરી પૂર્ણ થઈ છે. એ બાદ જે હવે નવું ટેન્ડર થાય અને એજન્સી મંજૂર થાય તો તાત્કાલિક ધોરણે આ પણ અમે કામગીરી બાંધકામની પૂર્ણ કરાવી દઈશું. સરપંચશ્રી પણ જોડે પણ વાત થયેલી છે, તો જે જગ્યા ઉપર જો આવી કોઈ જોખમી જગ્યા હોય તે અમારા ટીપીઓ તાલુકા પંચાયતના જે છે એમની જોડે પણ ચર્ચા કરીને અમે આગળ પણ આ બાબતે ચર્ચા કરી કે આવી કોઈ જગ્યા હોય તો બાળકોને યોગ્ય સ્થળે વ્યવસ્થિત જગ્યા ઉપર એમને રાખવાના રહે છે. આંગણવાડી અને સીડીઓ પર, પીઓ પણ જોડે પણ ચર્ચા થઈ છે આ બાબતે.
સાહેબ, બીજી વાત છે કે આટલા બધી આંગણવાડી મંજૂર થઈ છે, ત્રણ ત્રણ વર્ષથી બનતી નથી,
સર નામ
હમ
તો કયા કારણોસર આવું થાય છે? ત્રણ વર્ષથી બની નથી રહી, ત્રણ ત્રણ વર્ષથી અધૂરી છે.
એમાં જે મૂળ બાબત છે, કામ ગ્રામ પંચાયતે જ કરવાનું હોય છે. એ ગ્રામ પંચાયતની બાંધકામ કરવાની મનરેગા હેઠળ જોગવાઈ છે કે ગ્રામ પંચાયત એજન્સી તરીકે છે અને ગ્રામ પંચાયતે જ આ કામગીરી કરવાની છે. અત્રે પણ ઘણી વખત સરપંચશ્રીઓ અને ગ્રામ પંચાયતો જે તે વખતના સરપંચ હોય કે હમણાં બદલાયેલા હોય, એમાં અમારા તરફથી પણ ઘણી સૂચના અપાય. છેલ્લા એક બે વર્ષથી આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. દરેક સરપંચને અમારા તરફથી પણ મિટિંગો કરીને એમને સમીક્ષા કરવામાં આવે છે કે ગ્રામ પંચાયતો તરફથી આ વહેલીમાં વહેલી તકે કામ કામગીરી પૂર્ણ કરવામાં આવે.
સર નામ અને
કોઈ નોટિસો અપાયેલી છે અગાઉ સરપંચોને કામ પૂરા?
હા, અમારા તરફથી નોટિસ પણ અપાયેલી છે.
સર નામ અને હોદ્દો.
મારું નામ હરીશકુમાર તલાટી, તાલુકા વિકાસ અધિકારી, નસવાડી.
અને અહીંયા શુક્રવાર, રવિવારે, શનિવારે ગમે એ બનાવવાનું આવે કે રોટલી કે શાક કે ગમે તે અલગ, એ બનાવીને આપવા જોઈએ અને ટાઈમે ખોલવા જોઈએ. અને આ લોકો તો કંઈક અહીંયા છે નથી એવી સુવિધા. અને આ લોકો એવું કરે, કોઈક અધિકારી કે ગમે તે આવે તો પેલે રોડ ઉપર બતાવી દે, અંદર ના આવે. એટલે અહીંયાથી પછી જ્યાં કંઈક એમનું હોય ચેકિંગ ત્યાં જતા રહે. અને આ તો આવું ને આવું ચાલે છે.
આ આવામાં આંગણવાડી ચાલે તો બાળકોને શું જોખમ?
જોખમ તો છે જ, એમને તો ખબર જ છે બધુંને, પણ એમાં એવું છે કે હવે કામ બધું એમના હાથમાં, હવે એ લોકો શું કરે તો આપણને બહુ ખબર નથી.
રસોડું બી ત્યાં છે, કપાસ પણ ત્રણ છે, બાળકો બી ત્યાં બેસે તો શું થાય?
હા, ત્યાં છે ને, હવે જુઓ ને, એ છે ને ત્યાં એ તો ગેસ બેસ કંઈક ઓલું લાગે તો કપાસ હણગે તો બાળકોને નુકસાન થાય ને, એમને થોડું કંઈ છે, વાલીને નુકસાન થાય ને.
તો શું થાય? કઈ આગલા આ પરિસ્થિતિ કેટલા વર્ષથી છે?
આ પરિસ્થિતિ બે વર્ષથી છે.
દોઢેક વર્ષથી ઝૂંપડામાં ચાલે છે. બાળકોને જૂની આંગણવાડી જર્જરિત હાલતમાં છે, નવું બાંધકામ ચાલુ છે. અત્યારે પેમેન્ટ નહીં ચૂકવાયેલું એટલે કામ બંધ છે. નાની જગ્યામાં વારો બેસવાનો દોઢ દોઢ બે વર્ષ થઈ ગયું.
કેવી મુશ્કેલી પડે?
બસ મુશ્કેલી પડે હવે નાના મકાનમાં બેસે એટલે.
સરકાર પાસે શું માંગ છે?
બસ આલું મારે આંગણવાડીનું કામ ચાલુ છે. એ ટીડીઓ સાહેબને પણ બે ત્રણ વખત રજૂઆત કરી મેં, પણ એ પેમેન્ટ નહીં ચૂકવ્યું એટલે બંધ છે અત્યારે.
કઈ યોજનામાં આંગણવાડી મંજૂર થઈ હતી ને કયા
નરેગામાંથી વેન્ડરના લીધે પેમેન્ટ નહીં થયું. વેન્ડર કંઈક જેલમાં પૂર્યો છે એવું કહેતા હતા.